ભગવાન શ્રી સ્વામિનારાયણ વચનામૃત સારંગપુર 1. કોઈ પૂછે કે મનુષ્યના જીવનનું લક્ષ્ય શું? સત્સંગમાં સમજણ હોય તે સ્પષ્ટ જવાબ આપે કે અક્ષરરૂપ થઈ એક પુરુષોત્તમની ભક્તિ કરવી, એને પ્રાપ્ત કરવા. અર્થાત આપણું સર્વસ્વ સુખ શાંતિ બધું એક ભગવાનમાં રહેલું છે, એમની પ્રાપ્તિમાં રહેલું છે. આ બ્રહ્મ સત્ય તમે આજે સમજો કે લાખ વર્ષ પછી સમજો, હજારો શાસ્ત્રોનું પઠન કરીને સમજો કે લાખો પુસ્તકો વિદ્વાનોની સહાયથી સમજો, પણ આ સમજે અને સ્વીકારે જ છૂટકો. તો આજની રવિ સભા વિશિષ્ટ હતી. પુરુષોત્તમની પ્રાપ્તિમાં અનિવાર્ય એવા બ્રહ્મ સ્વરૂપ સત્પુરુષના મહિમાને સમજવાની, વધારવાની, ઉજવવાની હતી. ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ માને બધા જાણે છે. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ, ભારત રત્ન અને દુનિયાના આગળ પડતા ઋષિ વૈજ્ઞાનિક, કે જેમની પાસે દુનિયાભરની 48થી વધુ યુનિવર્સિટીઓની માનદ ડોક્ટરેટ પદવી છે અને જેમના સ્વપ્ન ભારત 2020 પ્રમાણે અત્યારે દેશ આગળ વધી રહ્યો છે. તેમણે માત્ર 14 વર્ષના પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ સાથેના સંબંધને પુસ્તક સ્વરૂપે વ્યક્ત કર્યો છે. Transcendence my experience with Pramukh Swami Maharaj પુસ્તક તેમના સહાયક ડોક્ટર અરુણ તિવારી સાહેબ, જે પોતે અગ્રણી વૈજ્ઞાનિક છે, એની મદદથી લખ્યું છે. તેમનું જાહેરમાં અનાવરણ ભાજપ પ્રમુખ અમિત શાહ, કર્ણાટકના ગવર્નર અને આપણા જૂના સત્સંગી વજુભાઈ વાળા, આપણા ગુજરાતના ગવર્નર અને જાણીતા શિક્ષણવિદ ડોક્ટર ઓપી કોહલી, ગુજરાત સરકારના મંત્રીઓ, જાણીતા જગવિખ્યાત કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ પટેલ, જગવિખ્યાત આર્કિટેક્ટ ડીવી દોશી સાહેબ, ગુજરાતના પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ ઓ સંજયભાઈ લાલભાઈ, સુધીર મહેતા વગેરેના હસ્તે ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં હજારો ભક્તોની વચ્ચે થયું. એક ભગવાનમાં જે સુખ છે એ અનંત કોટી બ્રહ્માંડમાં સુખમાં પણ નથી. માટે આપણો તો એક જ ધ્યેય રાખવો કે ભગવાનને રાજી કરવા. હૃદય શુદ્ધ હશે તો એમાં ભગવાન જરૂર આવશે. એ માટે તૈયારી આપણે જ કરવાની છે. આ યાત્રા બહારથી શરૂ થઈ છેક અંદર સુધી પહોંચવાની છે અને અંતઃકરણની યાત્રા એ જ સાચા સુખની બ્રહ્મરૂપ થવાની યાત્રા છે. એ કરીએ જ છૂટકો છે. આધ્યાત્મિક ટેકનોલોજી એ સંત છે અને એમના થકી જ જે કામ કોટી કલ્પે થવાનું હોય તે એક ઘડીમાં થાય છે. માટે સત્પુરુષના શરણમાં જ સુખ છે, એમની આજ્ઞામાં જ શાંતિ છે. ત્યારબાદ પૂજ્ય મહંત સ્વામીએ પણ એ જ વાત કરતા કહ્યું કે આ લોક ત્રણ વસ્તુનો છે, શરીર, મન અને આત્મા છે. શરીરનો માલિક મન છે તો આત્મા એ મનનો છે. જો જીવ હોય તો બધું જ નકામું થાય, એ જ ન હોય તો કશું ન થાય. તો આપણે કોણ? આપણે આત્મા છીએ, આ દેહ નથી એમ સ્વીકાર્ય જ કલ્યાણ છે. બધા સંતો શાસ્ત્રોનો એક જ સંદેશ, એક જ વાત, સ્વને ઓળખો, પોતાના સ્વરૂપને ઓળખો, પોતાને આત્મા મનાય તો જ કામ થાય.
આત્મા સ્વરૂપે ન વર્તી એ તો સત્સંગમાં સુખ ન આપે, સત્સંગ અધૂરો રહે, સત્પુરુષ રાજી ન થાય અને સત્પુરુષની સર્વ કાર્યો આજ્ઞાઓ એ જીવને આત્મા તરીકે ઓળખવા માટે જ છે. માટે આ યાત્રા અંદરની છે. અંદર જાઓ, પોતાના સાચા સ્વરૂપને ઓળખો, એમાં જ સુખ છે. અદ્ભુત. અને ત્યારબાદ સ્વામીશ્રીના વિચરણ, ડોક્ટર કલામ સાહેબની સારંગપુર મુલાકાત અને અમદાવાદમાં સ્વામીશ્રીની જૂની સ્મૃતિઓનું દર્શન થયું અને સભા આખી હિલોળે ચડી. ત્યારબાદ પુસ્તકનું મહાનુભાવોને હસ્તે બીજા હોલમાં પુસ્તકનું વિમોચન, વૈદિક શ્લોક, એનિમેશન વિડીયો, મહાનુભાવોના સંસ્મરણો, પૂજ્ય મહંત સ્વામી ઈશ્વરચરણ સ્વામીના આશીર્વચનનો લાભ મળ્યો. જેમાં અમિતભાઈ શાહે કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજે આદિ શંકરાચાર્યની જેમ શુદ્ધ સાધુતા દુનિયાભરમાં પ્રસરાવી છે અને હિન્દુઓ જ નહીં પણ સમગ્ર દેશનું નામ દુનિયામાં ઊંચું કર્યું છે. વજુભાઈ વાળાએ કહ્યું કે યોગીજી મહારાજનો શ્રેય આજે પણ પ્રમુખ સ્વામી મહારાજ પર જીવન દેખાય છે. રોજ સવારે ઉઠું ત્યારે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરીને જ પથારી નીચે પગ મૂકું છું. આ સિવાય ડોક્ટર અરુણ તિવારી અને અન્ય બધા મહાનુભાવોએ પોતાના સંસ્મરણો વ્યક્ત કર્યા.